નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભાભર તાલુકાના બુરેઠાસરપંચ તાલુકામાં ઓનલાઇન અરજીજૈ તાલુકાની ઢીલીનિતી સામે અરજી બતાવીને બાનાબાજી કરતા બુરેઠાસરપંચ કહે છે આગેવાનોને તંત્ર સામે જે એક વર્ષથી અરજીઓ આપી છે જે બુરેઠાસરપંચનો છટકબારીને કાદવ કીચડથી શાળાના બાળકો વાહનો લોકો પરેશાન. બુરેઠાસરપંચ કરેલી અરજી બતાવીને બાનાબાજીને બુરેઠાની ભોળી પ્રજાને અરજી બતાવીને છટકબારી જે ચર્ચાનો વિષય ટોક ઓફ the town બન્યો છે. તાલુકા ભાભર જો સરપંચ સાચા હોય તો ભાભર તાલુકા પંચાયતના ટીડીઓને ધ્યાન દોરીને ભાભર તાલુકાના ટીડીઓ બુરેઠાસરપંચ કરેલી અરજીઓને તાત્કાલિક અસરથી ધ્યાનમાં લઈને ચચાસણા તેમજ રાધનપુર તાલુકાના દેવ જતા કાચા રસ્તામાં વરસાદી પાણી ભરાતા રસ્તામાં કાદવ કીચડ થતા રસ્તામાં ટ્રેક્ટરો વાહન ચાલકો બીમાર દર્દીઓ ખેડૂતો સહિત બધા ત્રાહિમામ પોકારતા લોકોને રોષેને આક્રમક બોલતા રાજકીય આગેવાનો સહિત તંત્રને આડેહાથ જે બુરેઠાસરપંચની ઢીલીનીતિને તંત્રની બેદરકારી આક્રમક નિવેદનો જે તંત્રની બેદરકારી જે રસ્તાઓ નમનતા જે ચોમાસામાં પાણી ભરાતા ગંભીર અકસ્માત સર્જાય તો તંત્ર જવાબદાર કે બુરેઠાસરપંચ જવાબદાર કોણ? રિપોર્ટર યોગેશભાઈ જોશી, ભાભર.